કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વીડિયો એડિટ કરીને વાયરલ કરનારની ધરપકડ. Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી. સતીશ વણસોલા અને આરબી બારિયા નામના આરોપીની ધરપકડ. પાલનપુર અને લીમખેડાની સભાના વીડિયો એડિટ કર્યા હતા વાયરલ.
એ વીડિયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વીડિયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી, જેના અનુસંધાને Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે, જે આ સેક્શન 153A, 171G, 469, 505(2) હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, વિડીયોમાં કન્ટેન્ટ શું હતું અને આ વીડિયો કોણે એડિટ કર્યો?
ફક્ત વાયરલ કર્યો છે કે એડિટ કર્યો?
એડિટેડ વીડિયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વીડિયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વીડિયો કયા માધ્યમથી મળ્યો હતો? એમને ગ્રુપ, વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વીડિયો એમને મળ્યો છે. આ વીડિયો એમને પોતપોતાની ફેસબુક પ્રોફાઇલ પર પોસ્ટ કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો. અને વીડિયો જે સભા હતી તેલંગાનામાં, એક જાહેર સભામાં જે વીડિયો આપ્યો હતો, એનું જ એડિટેડ વર્ઝન છે.
આ બંને આરોપીનું નામ શું છે ને એનું બેકગ્રાઉન્ડ?
એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ પાલનપુરના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે દાહોદના છે, લીમખેડાના. અને બંને જણ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે.
એમના આ વીડિયો પોસ્ટ કરવા પાછળનો આશય પ્રાથમિક પૂછપરછમાં શું જણાવે છે? રાજકીય કોઈ ફાયદો લેવા માટેથી કે શું જણાવે?
એમને જે પોસ્ટ કર્યો છે, એમને ઇરેસ્પોન્સિબલી આની હકીકત ચેક કર્યા વગર અને ઓરિજિનલ વિડીયો જોયા વગર પોસ્ટ કર્યો છે, એટલે એ દરમિયાન ડિરેક્શનમાં અમે અત્યારે તપાસ કરી રહ્યા છે.
સર, આ વીડિયો એડિટેડ છે એની કોઈ ખરાઈ થઈ છે એફએસએલમાં કે કોઈ જગ્યાએ?
આમાં અગાઉ દિલ્હી પોલીસે પણ આ નોંધ કરી છે અને આ વીડિયો એડિટેડ છે એમના પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પણ જે પાર્ટી છે એમને જાહેર કર્યું છે. ઓરિજિનલ વીડિયો પણ સોશિયલ મીડિયામાં મળ્યો છે આપણને અને આનું એડિટેડ વર્ઝન પણ આ લોકોએ જે પોસ્ટ કર્યો છે મળ્યો છે. અત્યારે આપણે બંનેના ફોન કબજે કર્યા છે અને આપણે એફએસએલમાં મોકલવાના છે, જેમાં વિડીયોની હકીકત અને વીડિયો ક્યાંથી મેળવેલ છે એ બધી આગળની અમે તપાસ કરવાના છે.
ઓકે.
અત્યાર સુધીમાં ટોટલ કેટલી ફરિયાદો આ કેસને સંલગ્ન થઈ હશે આપના ધ્યાન મુજબ?
આ કેસમાં આપણે આ કાલે રાતે એક ફરિયાદ નોંધાઈ છે અને પરમ દિવસે દિલ્હી પોલીસમાં પણ એક નોંધાઈ છે. બાકી આગળ આપણે જોઈ રહ્યા છે.
હિન્દી એક પેલું સર, વિડીયોને ખરાઈ છે ને, તો પ્રાથમિક દ્રષ્ટિએ બંને વીડિયો મેચ કરી અને ચેક કર્યું તો પ્રાથમિક દ્રષ્ટિએ જ લાગે છે કે એક્ઝેક્ટ હિન્દી હવે. Okay, roll roll Hindi. Sir, दो आरोपियों को अरेस्ट किया है, कौन है आरोपी और कहां से अरेस्ट और क्या आईपीसी कलम के तहत गुना दाखिल किया?
Ahmedabad city cyber crime branch अपने सोशल मीडिया सेल के अंदर सर्वेलेंस के दौरान एक वीडियो वायरल हो रहा था, जिसके आगे की तपास करते हुए ये पता चला कि दो फेसबुक प्रोफाइल होल्डर, मेनली एक सतीश बंसोला करके है और एक राकेश बारिया करके है, उन्होंने फेसबुक प्रोफाइल से माननीय केंद्रीय मंत्री गृह मंत्री का जो सभा का वीडियो है उसे एडिट करके एडिटेड वीडियो अपने सोशल मीडिया हैंडल के थ्रू पोस्ट किया और उसे वायरल किया है। उसके अनुसंधान साइबर क्राइम पुलिस स्टेशन में कल एक एफआईआर नोंधाई है 153(1A), 505, 469 और 171G और IT act के हेठળ ये फरियाद नोंधाई है और ये दो आरोपी की धरपकड़ करने में आई है।
सर, कंटेंट क्या है वीडियो में और दोनों आरोपियों की प्रोफाइल क्या है?
प्राथमिक तपास के दरमियान ये पता चला कि दोनों राजकीय आगेवान हैं और आगे की उसमें जांच चालू है। वीडियो का कंटेंट जो सभा में आरक्षण के बारे में केंद्रीय गृह मंत्री जी का जो निवेदन था उसको एडिट किया गया है, उसको तोड़ मरोड़ के जोड़ के ओरिजिनल वीडियो से छेड़खानी करके एक एडिटेड वीडियो इन्होंने अपलोड किया है अपने फेसबुक प्रोफाइल पर।
वीडियो फेक है वो कैसे पता चला और उसको लेकर ज़्यादा जांच क्या क्या करेंगे?
प्राथमिक तपास में ये वीडियो हमें मिला है कि ये फेक है और जो ओरिजिनल वीडियो भी मिला है और सोशल मीडिया के माध्यम से भी ओरिजिनल वीडियो पोस्ट भी करने में आया है और इनका एडिटेड वीडियो भी हमें मिला है और इसे आगे हम एफएसएल में भेजने वाले हैं, इनके मोबाइल फ़ोन को भी एफएसएल जांच में भेजने वाले हैं ताकि इसमें आगे ये वीडियो कहाँ से जनरेट हुआ और कितना में सर्कुलेट हुआ है उसके बारे में हम खराई कर सकें।
मैम, दिल्ली पुलिस ने।
ये कौन से पक्ष से जुड़े हुए हैं वो पता चला है मैम, कौन से राजकीय पक्ष से?
अभी हमारी तपास उसमें जारी है।
और कितनी एफआईआर लॉन्च की गई इसमें, इस वीडियो को रिगार्डिंग?
जो इसमें एक दिल्ली पुलिस में एक एफआईआर नोंधी है और आगे की एफआईआर अभी आज Ahmedabad सिटी में नोंधाई गई है।
Okay, thank you.
Mike लेતો જાઓ, કટાવે કરી દઈએ.
આ કિરણ મેડમ ક્યારે હતી સભા?